hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી ચેનલ પર. તો આજે આપણે ફક્ત ત્રણ દિવસ માટેની જ જોવાની છે પરિસ્થિતિ શું છે, તો આપણે ડાયરેક્ટ ટોપિક ઉપર જ આવીએ, વાત ઉપર. તો આજે આપણે અઠ્યાવીસ તારીખની વાત કરીએ. અઠ્યાવીસ તારીખ છે અને જોઈ લ્યો તમે, અઠ્યાવીસ તારીખના બ્લુ કલર આખા ગુજરાત ઉપર છવાયેલો છે અને બ્લુ કલરનો અર્થ શું છે તે પણ તમે જોઈ શકો છો. બ્લુ કલર એટલે મોસ્ટ ઓફ પ્લેસ છોતેરથી સો ટકા વરસાદ, એટલે કે પિચોતેરથી લઈ અને સો ટકાની વચ્ચે વરસાદ દરેક જિલ્લા અને દરેક તાલુકામાં પડી શકે છે, દરેક સ્થળ ઉપર પડી શકે તેવી સંભાવનાઓ આપણા હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. અને અત્યારે કાલ સાંજે પણ કેટલાય એવા વિસ્તારો છે જેમાં ખૂબ સારો એવો વરસાદ પડેલો છે. હવે આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો ઓગણત્રીસ તારીખના પણ સમગ્ર ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ અને પિચોતેરથી સો ટકા જેવી આપણે ગણતરી રાખી શકીએ કે સમગ્ર તાલુકા, જિલ્લાઓ, ગામડાઓમાં વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ કાલે પણ વ્યક્ત કરેલી છે. પણ હાલમાં પરિસ્થિતિ એવી છે કે કોઈ જગ્યાએ અત્યારે વરસાદ નથી. જેમ કે આપણે વાત કરીએ તો ગીર સોમનાથથી લઈ અને જામનગરની જે દરિયાપટ્ટી છે ત્યાં અત્યારે હાલમાં બે દિવસમાં કોઈ પણ વરસાદ નથી. પછી કચ્છનો અમુક એરિયો એવો છે જ્યાં વરસાદ નથી, સુરેન્દ્રનગરનો એરિયો છે, રાજકોટનો એરિયો છે, કેટલા એવા એરિયાઓ છે જ્યાં અત્યારે હાલમાં વરસાદ નથી, પણ આપણો હવામાન વિભાગ બતાવી રહ્યો છે ત્યાં પણ આવતીકાલના સમયમાં આવી શકે વરસાદ તેવી પૂર્ણ સંભાવના છે અત્યારે હાલમાં. ત્યારબાદ ત્રીસ તારીખના અત્યારે હવામાન વિભાગ કંઈ પણ નથી બતાવી રહ્યું, પણ ત્રીસ તારીખના પણ સમગ્ર ગુજરાત ઉપર આ જ પરિસ્થિતિ રહેવાની છે. હવે હું તમને જિલ્લા વાઇઝ બતાવું. આ તમે જોઈ શકો છો, આ સિત્યાવીસ અને આ અઠ્યાવીસનો ફોટો છે. અઠ્યાવીસમાં ફક્ત જે ખેડા, મહીસાગર, દાહોદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આ જે જિલ્લાઓ છે, વચમાં ભરૂચ પણ આવે, આ બધા જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપવામાં આવેલું છે, એટલે કે ઓરેન્જ એલર્ટ, જેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે અને દાહોદમાં રેડ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ છે. બાકી સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા આ જે એરિયો છે ત્યાં યલો એલર્ટ છે, જેમાં મધ્યમ વરસાદ થઈ શકે. બાકીના જે છે તે બધા ગ્રીન છે. કચ્છ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી, પાટણ આ જે બધા જિલ્લાઓ છે ત્યાં હલકા ફુલકા કોઈ જગ્યાએ વરસાદના વાદળા આવે તેવી સંભાવનાઓ આમાં કહેલી છે અઠ્યાવીસ તારીખની. એટલે આપણે જેમ હમણાં વાત કરી કે પોરબંદરથી ગીર સોમનાથથી જે દેવભૂમિ દ્વારકા સુધીનો પોરબંદર વચ્ચેનો જે એરિયો પટ્ટો છે, દરિયાઈ પટ્ટો, ત્યાં વરસાદ નથી. જામનગર, મોરબી, કચ્છમાં વરસાદ નથી અત્યારે, પણ કોઈ જગ્યાએ છે પણ.
બાકી સમગ્ર જિલ્લાએ નથી. સુરેન્દ્રનગરમાં જે તેની બોર્ડરની પટ્ટી છે તેમાં વરસાદ નથી. ત્યારબાદ ભાવનગરની બોર્ડરની પટ્ટીમાં વરસાદ નથી. પણ આવતીકાલમાં સમગ્ર જિલ્લા ઉપર વરસાદ આવે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. જે આજે ફોટા છે તેમાં બધામાં ફેરબદલ થઈ જશે. તો આપણે મળીએ આવતીકાલે. હવે જોઈએ કઈ જગ્યાએ કેવો વરસાદ થવાનો છે તે આપણે આવતીકાલે પણ એક વીડિયો તમારી સમક્ષ રજૂ કરશું. બાકી આ આજનું હવામાન વિભાગની આગાહી હતી જે આપણે તમારી સમક્ષ રજૂ કરેલી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.